નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર પાંચ ખોટો જવાબના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. મિત્રો, ચેપ્ટર નંબર પાંચની જો વાત કરવામાં આવે તો અહીં આપણે જોવાના છીએ ખોટો જવાબ. પ્રશ્ન નંબર એક, તમારે જે સાચું વાક્ય છે તેની સામે ખરાની નિશાની કરવાની રહેશે. વિસ્મય એટલે નવાઈ. અરે વાહ, શ્રેયા કેટલું સરસ ગાય છે. ઓહો, આજે તો વિરાટ એકે રન ન કર્યો. જયદેવ, આટલું સુંદર ચિત્ર તે દોર્યું છે એમ. તો બધા જ મિત્રો વિસ્મય અને નવાઈ પમાડે એ પ્રકારના વાક્યો છે, તો ત્રણે ત્રણમાં આપણે ટીક માર્ક કરીશું. આનાકાની, હા ના કરવી અથવા તો ઢચું પચું હોવાની દશા. તો આરતી રમત રમવા માટે ઘડીક હા અને ઘડીક ના કહેતી હતી. કોમલને વાંચવું પણ હતું અને લખવું પણ હતું, તો બંને ઢચું પચું છે. મહેશે ગીત ન ગાયો તે ન જ ગાયું. અવમૂલ્યન, ઓછું મૂલ્ય આંકવું. તો નૈતિકમાં ઘણી આવડત હતી પણ તેને જરાય આત્મવિશ્વાસ નહોતો. તન્વીએ સ્પર્ધાની અંદર ભાગ તો લીધો પણ તે ઊંચો કૂદકો લગાવી શકશે કે કેમ તેની ચિંતા કર્યા કરતી હતી. તો બંને જે છે તે આવશે અવમૂલ્યન. એકમના આધારે એક શબ્દમાં જવાબ આપવાનો છે. કયા વિષયની પરીક્ષા હતી? તો ગણિત. છોકરાએ દાખલા કેટલી વખત ગણી જોયો? તો બે વખત. દાખલાનો સાચો જવાબ શું હતો? તો વીસ. પચીસ જવાબ સાંભળીને છોકરાને શું થયું? કે આ જ સાચો જવાબ હશે. છોકરામાં કયો ગુણ ન હતો? તો આત્મવિશ્વાસ. ખોટો જવાબ લખી આવ્યા પછી છોકરાને શું થયું? તો પછતાવો. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દ સમૂહને લગતા વાક્ય એકમમાંથી શોધીને લખવાના છે. પોતાના ઉપર વિશ્વાસ ન હોવો. તો બાજુમાં બેઠેલો છોકરો અમસ્તો બીજે કહે એટલે તરત જ પોતાને છેકી નાખે અને બીજું લખે. ભાઈબંધના કહેવાથી સાચો જવાબ છેકીને પાછળથી લખ્યો ખોટો જવાબ. છોકરો દાખલો ગણે, ફરી ગણે, ખાતરી કરે પણ જવાબ ખોટો લખે. મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે ભૂસી નાખું ને કોકના કહે સહેજ નિર્દેશથી મળેલી જવાબ લખી દઉં. પોતાના ઉપર વિશ્વાસ ન હોવો તો બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો. કામ મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. જવાબ ખોટો હોય હશે તોય મારો હશે, હું એ જ જવાબ તરીકે રજૂ કરીશ. ભૂલ હશે તો સુધારી લઈશ પણ જીતી જઈશ, પણ મારો જવાબ તે મારો. તમે આત્મવિશ્વાસ કરી શકતા હો તેવા પણ પાંચ કામ તમારે લખવાના છે. હું આઠ દસ ફૂટ જેટલો લાંબો કૂદકો લગાવી શકું છું. હું ગિરનાર પર્વત આરોહણ કરી શકું છું. હું પાંચસો મીટર દોડમાં પ્રથમ ક્રમાંક લાવી શકું છું. હું ચૌદ ફૂટ સુધી રસાચડની અંદર ઉપર ચડી ફટાફટ ઉતરી શકું છું. હું તરણ સ્પર્ધાની અંદર ત્રણસો મીટરમાં નવ મિનિટની અંદર તરી શકું છું. હું પાંચ કિલોમીટર જેટલું દોડી શકું છું. પ્રશ્ન નંબર પાંચ, આપેલા ફકરાને મૂળ ફકરા કરતા બીજા શબ્દો જે ઉમેરાયેલા છે આ શબ્દો છે કે ફકરો સારા અક્ષરે ફરીથી લખવાનો રહેશે.
આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાનો જ વિશ્વાસ નહોતો એટલે વિચાર કરવાનો શું અર્થ? પસંદગી કરવાનો શું અર્થ? દાખલા ગણવાનો શું અર્થ? છેવટે બીજાના જવાબ લખવાના છે તો પહેલેથી જ લખાવી દઉં. છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનો છે તો પહેલેથી જ કહેવા દઉં. પોતાના દાખલો લખીને છેલ્લે પારકા જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબના બીજા વાક્ય બનાવી અને લખો. દાખલાના અંતે હું બીજાનો જવાબ ચડાવું એ કેમ શોભે? ચોરી કરીને પાસ થવું એ કેમ શોભે? ખોટું બોલીને ફાયદો લેવું એ કેમ શોભે? કામ પૂરું ન કરવું અને ફાયદો લેવું એ કેમ શોભે? લખાણ મારું અને સહી બીજાની એક જીવન કેવી રીતે ચાલે? પૈસા મારા અને વપરાશ બીજાનો એ રીતે જીવન ચાલે? મહેનત મારીને ફળ બીજાનું એ રીતે જીવન ચાલે? બલિદાન મારું અને યશ બીજાનો એ રીતે જીવન ચાલે? પ્રશ્ન નંબર સાત, આપેલી પરિસ્થિતિમાં તમે શું કરો? બે ત્રણ વાક્યમાં જવાબ લખવાનો છે. પરીક્ષામાં તમે લખેલા જવાબ બાબતે અસમંજસ હોય ત્યારે. તો પરીક્ષામાં લખેલા જવાબ બાબતે અસમંજસ હોય તો સૌપ્રથમ શાંતિ જાળવી, પછી જે મુદ્દાઓ પર શંકા હોય તેનું ફરીથી મનોમંથન કરીશ અને જો સમય હોય તો સંબંધિત પ્રશ્ન અને જવાબ ફરી ચકાસીશ. તમારાથી કોઈ ભૂલ થઈ જાય ત્યારે. તો જો કોઈ મારાથી ભૂલ થઈ જાય તો સૌપ્રથમ તે મારી ભૂલ સ્વીકારીશ, ત્યારબાદ તે ભૂલનું કારણ શોધીશ જેથી ભવિષ્યમાં તે ફરીથી ન થાય. જો શક્ય હોય તો તે ભૂલ સુધારવાના પ્રયત્ન કરીશ અને જો કોઈને નુકસાન થયું હોય તો માફી પણ માગીશ. ભૂલમાંથી શોધીને આગળ વધીશ. તમે રમતગમતમાં ભાગ લીધો છે પણ પૂરતી તૈયારી કરી શક્યા નથી ત્યારે ત્યારે નિરાશ થયા વગર પોતાની ક્ષમતા અનુસાર શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ભવિષ્યની અંદર વધુ સારી તૈયારી કરવા માટે આ અનુભવમાંથી શીખવું જોઈએ અને ભૂલોને સુધારીને આગળ વધવું જોઈએ. પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ જવાબ લખો. તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલું કોઈ કામ વિશે લખો. એકવાર શાળાની અંદર વાર્ષિક વિજ્ઞાન પ્રદર્શન હતું. મેં એક અધૂરો પ્રોજેક્ટ પસંદ કર્યો. જેના ઉપર કામ કરતી વખતે મને ઘણી મુશ્કેલીઓ પડી, પણ મેં મારી જાત ઉપર વિશ્વાસ રાખ્યો, હિંમત હાર્યો નહીં. પોતાનો આત્મવિશ્વાસ સાથે રાત દિવસ મહેનત કરી પ્રોજેક્ટ સફળ બનાવ્યો. મને ઘણી પ્રશંસા મળી. આત્મવિશ્વાસના અભાવે તમે કોઈ પણ કામ ન કરી શક્યા હો તો તે વિશે લખો. એકવાર શાળાના વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું. મને વિષય વિશે સારી જાણકારી હતી. મેં તૈયારી પણ કરી, પરંતુ સ્ટેજ ઉપર જઈને બોલવાનો ડર લાગતો હતો. મારામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પરિણામે તૈયારી હોવા છતાં હું મારું બેસ્ટ પરફોર્મન્સ આપી શક્યો નહીં. આપેલા ફકરાને વ્યાકરણ અને વાક્યની દ્રષ્ટિએ કેટલીક ભૂલો છે તે શોધો અને નીચે આપેલી જગ્યામાં સાચું લખો.
મેઘધનુષ્ય કેવું રળિયામણું દેખાય છે. જ્યારે આકાશના એક છેડાથી બીજા છેડા સુધી મેઘધનુષ્ય તાણીને અનેક પ્રકારના રંગો ઝળકાવી રહે છે, ત્યારે જે શોભા થાય છે તેનું શું પૂછવું? મેઘધનુષના જેવો જગતનો એક પણ બીજો રમણીય દેખાવ નથી. એ જોતાં જ માણસના આત્મવિશ્વાસ જે છે તે મિત્રો પ્રસન્ન થઈ જાય છે અને સઘળાની દ્રષ્ટિએ સૃષ્ટિની લલિત લીલા ઉપર જડિત થઈ જાય છે. પ્રશ્ન નંબર દસ, છોકરાએ ફરીથી દાખલો કેમ ગણી જોયો? તો છોકરાએ પોતાના દાખલાનો જવાબ પ્રશ્નના જવાબની ખાતરી કરવા માટે ફરીથી દાખલો ગણી જોયો. છોકરાને ક્યારે વિસ્મય થયું કેમ? તો જ્યારે પોતાના દાખલાનો જવાબ વીસ આવ્યો, પરંતુ બાજુમાં બેઠેલા મિત્રનો જવાબ પચીસ કહ્યો, ત્યારે છોકરાને જરા વિસ્મય થયું. બીજાને પૂછવા બાબતે લેખક શી ટકોર કરે છે? તો બીજાને પૂછવા બાબતે લેખક કહે છે કે બીજાને પૂછીને જવાબ લખવો હોય તો જાતે ગણી જવાબ મેળવી છેકીને પછી બીજાએ કીધેલો જવાબ લખો નહીં, પણ પહેલાં જ બીજાને પૂછીને લખી નાખવો જોઈએ. આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કયા સૂચન કરે છે? તો આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કહે છે કે તમારો જવાબ સાચો હોય કે ખોટો એનાથી મતલબ નથી, બસ જવાબ તમારો તમારી મહેનતનો જ હોવો જોઈએ, કોઈને પૂછીને લખેલો ન હોવો જોઈએ, પછી ભલે જવાબ સાચો હોય કે ખોટો. છેલ્લે લેખક શું શું પાકું કરવા કહે છે અને કેમ? તો છેલ્લે લેખક સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી એ પાકું કરવાનું લેખક કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા ચેપ્ટર નંબર છ બકોર પટેલના પટેલનો જે કારેલા પ્રયોગ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર તમારા તમામ સ્વાધ્યાય પોથી ભાગ એક, બે, ત્રણ, સ્વાધ્યાય સોલ્યુશન, તમારી ત્રિમાસિક કસોટી અને મિત્રો પ્રથમ સત્રાંત કસોટીના પણ પ્રશ્નપત્રો આપણી ચેનલમાંથી મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.